આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મારું દૂધ થોડી પણ લ્યા, મારું શું હવે વાંધો લેવા કે ના અહીંયા જો પેલા નેનુજી અહીંયા તો નહીં મેં આવે એટલે લોબાઈ પડે. કોમ કરું, સોગાજી અહીંયા દાદા મારો હાલશે તો નહીં ઊંધડ મૂઢો પણ દાવા જ જેવા.
એ સોગાળજી નવરાઈ મળી છે નકે ઘેર તો છોકરો મારો છે. બા મન તો આજ તો મારે લોલીપોપ લાવજો હો બા. પેલો વળી નહીં રે જેણ બા મારે રીંગો લાવજો ખાવાની. આ રીંગમ ને રીંગમ તો આમ પૂંછડે થી પડતું નથી હોય નેચ. હવે આરામ મળ્યો સાપરા તારની વાત તો શાંતિ છે. ઓહો, આ એક તો નવી ઉપાધિ આવી. આ છે હું આવતી છે આ ચૌદેશ ટાઈમ પાસ કરવા જ ભલે લાગે. કાઢવા જતો હોય શાંતિ મને ઊંઘવા જરો ને મારો છે રાગ તો પાછે ને ખાસી ને હોય. આયો આયો
ઓહો હો હો, જોવો કે આ પાણી કેવા ઊંઘ્યા પર આ છે, પાછા તાકે છે દોઢી નજરે. જો મશૂર બે મશૂર બેઠા.
એટલે અહીંયા કેવા આવ્યા હતા મજૂર રૂપિયા એમ તો
ના ના બેઠા તો કોમ હતું તમારે. લ્યા કીધું ઓમ આવ્યો તો હમણાં, હજી કીધું ઓટો મારતા હું એટલે તો આવું શું કરે વાર એમ આવ્યો તો.
છે અમે કોઈ મોદા નહીં
ના ના એમ નહીં લ્યા, એટલે તમે તો શું આ મો જો તો ઘરે તમારે ડોશી કહેવાય તું કે વાડે ઊંઘ્યા છે જાતા હોય ને પત્તા મોડી કીધું જાતા હોય, બીજું શું કરું કો?
કેમ? હા એવું એમ
શું કહો, ધંધા પાણી કેવા છે
ધંધા પાણી હેરતા.
એમ?
હા
અને વરસાદ કેવો હતો તમારે?
ભાત પોણી ગયો.
દોઢો દોઢો બોલી છે પાછો કોક કરીને ઘોડો તો પાડો મેં આવે તો. અને સોગાજી એટલે બીડી બીડી હોય તો આલો કે લ્યા.
બોલો, બીડી બંધ કરી બંધ કરી.
હે ઓડામાં બીડી એ પાવે એમને લાગે કોરા મોઢે કાઢે. એટલે હશે હશે, એટલે શું જૂઠું બોલો છો?
અલ્યા
ના ના એમ તો વિશ્વાસ હોય, એમ તો એવો નહીં મો ઓબલી એવો નહીં.
તો ચેવા છો તાર
અને હું શું કહેતો હતો,
મને શી ખબર?
કો આમ કોમ કરશો કે નહીં?
આ વળી કોમ લઈને આ ઉલાળો ચેવા ઠગેરા બેઠા બેઠા છે ના ટાઈમ પાસ કરવા દા આવી પાછા રે. બોલજો શું કામ હતું
અરે તમારો છોકરો શું ધંધો કરે છે? એક નોકરી હતી હારી, તમારા છોકરાને વળગાડો પરો કીધું.
કે ને? હજી મારા છોકરાને તમે ભાલ્યો છે?
ના ના તો હોય તો એમ.
છોકરો હોય તો ગાય, એને ખબર નહીં મારે છે કે નહીં એમ. શું નોકરી હતી?
નોકરી માં એવું હતું કે પેલા હાબુ ને પેકિંગ કરવા નહીં આવતા, એ સડી હેર મારા એક ભાઈબંધ નો ફોન આવ્યો હતો વો ફેક્ટરી
હા, તે ફેક્ટરી. માર છોકરો હજે આવડો છે જ.
ચેણો છે એમ.
હા,
ના ના આ તો ટાઈમ થઈ ગયો, કીધું કદાચ ખાસો વળી મોટો બીજો છો વળી ધંધે વળગાડો પડો એમ, બીજું કોઈ નહીં.
એ તો વળજેલો જ છે ઘેર
પોડા હજે પડાયો લાગતો નથી, કાઢું છું ડાયરેક્ટ માગવા જ શું કે.
ધંધે.
એટલે છોકરાજી તમારે વલણું પડ્યો હાલો ને.
હા, નવરું નહીં, નવરું નથી.
હે કેમ શું ધંધો કરવા જ્યું છે?
એને ધંધો શું હોય
એને ધંધો તો હોય મને ખબર છે શું હોય તો, પણ આ લોકો શું કે આવું કરો છો?
તારી? તમાર જીવન ભમે ભમે સાહ બનાવીને હેડતા કરી જવાના.
દોઢો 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 બોલે છે. આલો તો આની પોર મિલકી શું કામ નોતો નડે છે. અરે આ છોકરાજી આલો કે કેમ આમ કરો છો?
વલોણું નવરું નહીં લ્યા, તમને કીધું તો ખરી ને. તમારે એટલો બધો દહીં ખાવાનું ઉલાળ હોય ને, દહીં ઘી ખાવાનું તો લઈ જીવરાય.
હા
અને મારું વલોણું તો તમારે મૂકવું પડશે
લ્યા આલો કે લ્યા ચમ મૂકું લ્યા?
ને પૂરું કરી કહો તમે,
એમ વળી કેટલાનું છે તમારું વલોણું વળી?
તમાર કરતા વધારે કિંમત છે.
ઓડા એનું વલોણું છે કદાચ કોણ છે સહે હાથ સી રૂપિયાનું કેટલાનું છે અને મૂગો પડી પૂછવા જે વાર કેવું મૂગું છે. એટલે છોકરી એમ વળી કેટલાનું છે વલોણું તમારે?
અલ્યા તમે એની કિંમત ઓફળશે ને હેઠા પડજો.
અલ્યા હશે હજાર પંદર એનું કોક પરું ભૂડું શું આવું કરો છો?
અલ્યા સાડા ત્રણ લાખ નું વલોણું છે,
હે સાડા ત્રણ લાખ નું વલોણું મારું શું એવું ચેવું વલોણું છે ને સાડા ત્રણ લાખ નું જોવું પડશે. અંતર બતાવતું જોય છે
એ પડ્યું ઘરમાં.
આજ ને આલો
ના
હવે આલ્યું હોત તો સારું હતું.
ગતું આલું નહીં.
જો બોડા નહીં મને હવે ના આવે તો હજી સટકવા જઈએ, હવે એના ગોળી મને ખોટો ટાઈમ પાસ બની મિલ ગયા, બીજે જો મેળ પાડવા છે. અંતાર ના આલું હોય તો તાર હવે અમારે જબરદસ્તી તો ના લેવરાય કે પાછું.
તમે વલોણા હારું આયા હતા તો આટલી વાર ચેમ હમાસાર લેવા આયા તો ઘડીક તમારા છોકરાને ધંધે લગાડું
અરે આ તો પાડોશી છો એટલે પૂછવું પડે એમ.
પૂછવું પડે નહીં એમ કરીને પંપાળીને વલોણું લઈ જુ એમ કહો.
ઓ પોડા ખબર પડી મારા બેટા. ના ના એવું નતું છોકરાજી, એવું નતું.
હમ
આ તો ધંધા હારું કીધું વળી કોક સેટિંગ થઈ જાય વળી અને કસ્મત ખુલી જાય એમ.
એને તો કસ્મત ખુલેલો જ છે બાબલ્યો.
હા,
અને તમે ઢજા વગેરે હાજવી હેડો પરા ઘેર હવે.
હવે લાગે સટકવું પડશે હો, સટકવું પડશે. આર્યો નહીં આલે, અંદર મોઢો જવા દે. અંદર છો ગઈ, આવજો તાર હો.
હા, બે આવું નથી, બે ઘડીક ટાઈમ પાસ કરો.
ના ના, હવે શું બે હું કોઈ રાખ્યું એ ના ના, ઓબલ્યો, જવા જો જવા જો.
આયા ઓય વલોણું આવજો, એટલો બધો ઉલાળો લાવો કરો, વલોણું લેવા આલ્યો સેવા ઠગી પાછા. ધંધા પણ ચિયો છે, વરહાદ ચિયો છે, ઓ અમને તે અમને જ્યાક હોયથી નેસ્તો હોય બલામથી હોય આ ક્ષેત્રમ વલોણું લેવા. સીતારામ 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 સીતારામ.
હા, દાતો ને કુલર લાવ્યું છે, હવે શું કરવાનું? લ્યો, પડ્યું છે બંધ એમને એમ. આ શું પડ્યું છે હવે તો? હવે ઓર ઓ આવરા લવિંગજી, ચો જઈ આયા?
લે ખેમો હા હા, કેમ છે? અલ્યા આ શું લાવી છે લે તમે?
કુલર લાવ્યું તું,
યારે લાવ્યું
લાવ્યું ઉના અમને વાળા હાથ બેઠો પરો છે. શું કરવાનું?
ખોટો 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 ખર્ચો કર્યો છે કાલ તો.
બંધ કરી મેલ્યું પરો. હવે હવે તો ખોટો જ ખર્ચો છે. હવે આઠ મહિના ને આકાશ તાર કોમ આવશે.
અને હું શું કહેતો હતો, હાલ તો તમારે વધવાનું હોય તો
હા, ચો હવે વલોણા પડ્યા છે અમારા વલોણ નહીં,
કેમ આલો લે, એટલે આલો કાલો શું આવું કરો
નહીં વલોણું મારે હા શું નહીં.
હે? તો હવે તમારે કોઈ આડોશી પાડોશી ના કોઈ
તમે એક ઠકાન ખબર પાડો, અહીંયા વલોણું છે ભારે.
ક્યાં ના અહીંયા, ક્યાં ના અહીંયા
આપડે ના છોકરાજી અહીંયા જતા હોય અહીંયા ને
છોકરાજી અહીંયા? એટલે એટલે અહીંયા તો હું જઈને આવ્યો.
અહીંયા ને હમણાં જ વલોણું છોડાયું છે.
એટલે કે સાડા ત્રણ લાખ નું વલોણું છે ખરેખર.
ના હોય, સાડા ત્રણ લાખ નું વલોણું હોતું છે લે.
તાર હું કીધું હજાર પંદરસો રૂપિયા નો, આ તો કે સાડા ત્રણ લાખ નું વલોણું છે. લ્યો લેવા આવ્યા એટલે પણ ના આલી મારો ઉધડ.
ના ના, તમે જાતા હો હાલશી એટલે તો તો વાત વલોણું મારા તો વલોણું નહીં
તો હવે શું કરશે તાર?
તો બીજા ખબર પાડતા હોય એવું હોય તો.
લેડો તો જાતા બીજે તાર શું કરો તાર?
એ હાર તો આવજો હો.
એ સારું આવજો હો તાર.
એ હા.
એટલે આ પ્રોબ્લેમ બોબલમ ઉભો કરીને લાવજે, નાવાનું હું તો બનાવવું પડું. નાવાની અમે તકલીફ પડે છે હોય. આ જોજે, સરખું કરવા જવું હોય.
એટલે આ ઓબાજી છે ના હોય તો ઓયને પૂછવાર હોય તો વલોણું. એટલે ઓબાઈ, હા શું કરો છો?
હા, આવો રા, ત્યાંથી ભૂલા પડ્યા.
કેમ છે કો? અલ્યા જ્યો તો થોડા કોમ થી કીધું લાવો તો ઓટો મારે તો ઓબાઈ બીજા ભેગો થતો હોઉં.
હા હા,
શું કહો, ધંધા પાણી કેવા છે?
બસ આ ભગવાનની દયા.
એમ ઓ હારું હારું.
હવ હેડ્યું જાય.
શું શું ધંધો કરો તમે હાલ?
આ બે ત્રણ ડાળા પડ્યા હતા કે કીધું ઊભો કરી ને ઓઠો કરું નાવા હારું.
ઓય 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 ઓય, ના ના કરો કરો હારું.
હોવાય,
આમાં શું ઓટો હોય?
તમે ચોથી ભૂલા પડી ગયા?
એટલે આ હું ગયો તો હોય પેલા છોકરાજી ને આજે વલોણું લેવા ગયો તો.
હા હાચી.
આજે હવે તમે શું કહો, તમે કોમ કરો ને તમારે વલોણો જ આલો પેલું તો.
હા, અલ્યા પેલા પ્રથમ તો મારે ઢોર જ નહીં તો વલોણું શું કરું?
હે
હા
થોડા ના એમ એટલે હા ઈ ખરો ઈ ખરો.
ના પોણી વલોવો તારે.
આજે જો કે છોગાજી ને તું મારા તો સાડા ત્રણ લાખ નું વલોણું છે, સાડા ત્રણ લાખ નું વલોણું.
હા હે એટલે સાડા ત્રણ લાખ નું વલોણું?
તારે એટલે કીધું બે ત્રણ રૂપિયા નું સાહેબ સાચું ન હોય, પણ સાડા ત્રણ લાખ નું વલોણું એટલે શું કહેવાય એમ.
એટલે તો પાછો પૈસે વાળો છે કે છોકલો તો?
એ ખરો પણ લે એટલું મોંઘું તો ના હોય કે વલોણું.
એટલે લાવે તો
એટલે પણ ઘણા ઘણું જો માં તમે પાંચ દસ હજાર નો.
એને છે ને પાછું કોક વાત કાપી જાય ને તો એને હખાતી નહીં, એનાથી ઉપરું લાવે રે તારે.
હા હા એમ વાત છે. એક કોમ કરીએ, એના જોતા હતા કેવું છે સાડા ત્રણ લાખ નું વલોણું.
હા પણ મારે નહીં મેળ આવે,
એટલે મન તો નથી બતાવતો
પણ મારે ને એને પાડા હોય ઠેડે છે.
એવું છે.
ઓય
એ તો પાછા વોટમાં પડશે પડી બતાવે છે પાછા એવા છે પાછા આમ તો.
એ તો મોજ આ તમારે હારે આવે તો ગતું નહીં બતાવે.
એટલે બતાવશે બતાવશે જોવો છે.
અમે જોવું છે હેડતું તાર હમણે હેડો.
હડો હડજો વાત કેવો નહીં બતાવતો. હડજો હડો જોવો એ વાત.
મારો છે ચકલા હોય ઊંઘવાના જી, ઘેર છોકરા ઊંઘવાના જી, વારો જબર આવે છે. પણ ચકલા મારો છે કા કું કે કું મેલતો જ નહીં. શું ઊંઘી આ મારે છે વળી ચેમ પાછા ભલ્યા વળી? હવે શું મોહલાય કાઢો હોય ને હારું તો શું છે લ્યા તમારે આખો દાડી હોય?
લે સોગાજી કેમ છે?
હા ઠીક છે હવે.
આગા તો બેહવા છે મારા ભાઈ ભાઈ.
અચ્છા આયા છે બે જણા કોઈ આમ પેલા મીડિયા વાળા ગોળી કોઈ સોગઈ ઘેર છે શું ઘડીક થાય ને શું છે ઓમ ને તેમ ને સોગઈ ઓમ ને સોગઈ તેમ ને.
બેહો બેહો. અલ્યા એવું નહીં ઓબલ્યો, અમે તમારો વલોણું જોવા આવ્યા હતા.
હા
અલ્યા ઊંધું થાય રેરું છે.
કેમ?
ચલો દોઢી દોઢી વાતો કરે રેરો છે, હાલવું નહીં એટલી
એટલે પણ લેવું નહીં પણ જોવો તો ખરી કેવું છે એમ.
ઈ વાતે હાચું આમ તો.
ખાલી જોવું છે એમ, એનું સાડા ત્રણ લાખ નું વલોણું કેવું છે એમ.
અલ્યા ના વાત આવે ઈ રે.
એટલે એ તો ઓટી માથે બતાવીએ એવો છે પાછા એમ તો વાટ તો નહીં જવા દે પાછા માની ગયો ભાઈ.
હારું તાર પૂછો.
એટલે સોગાજી એટલે હમણાં તો આવો ભૂડું શું આવ કે અવળું ફરો છો.
હા
અમે ગમે તો ઘરના તમારા મહેમાન કેવો એટલે
એ મારે વળી છે એના મહેમાન તમે લ્યો
એટલે તમે તો જે વાત કરો એ દોઢું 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 ભાઈ શું આવું ભૂડું લખણ રાખો.
તારી. અલ્યા પણ ઘેરથી કંટાળીને છોકરાથી હોય હું કીધું ઘડીક આરામ કરું, ઘડીક તાન ચકલો ઘડીક તાન તમે, ઘડીક તાન કાકુ, ઘડીક તાન તમે.
એટલે એટલે પણ ના ખાટાતા હોય તો જતા રાખો છો હજી.
તો પણ એ કોજો હેડો કે પરો તમને હોય કેની નોતરા આલ્યો છે.
એટલે આ નોતરા નથી આલ્યા, તમારું ખાલી વલોણું જોતું નહીં પણ ખાલી બતાવો કે કેવું સેમ જોવું છે.
હવે વલોણું વળી કેવું હોય? વલોણા જેવું વલોણું લ્યો.
એટલે અમે ઘણા જોયા પણ તમે સાડા ત્રણ લાખ વાળું બતાવો જોવું છે મારે.
અલ્યા પણ એકલા ને લઈ કે વજન વાળું હશે.
એટલે એ ખરું મારું બેડું. આ ના હોય તો ઉપડાવા મેલો અમાર ભાઈ હું બઈ.
હવે ઘરે પડ્યું છે, હું તમને ચાર વલોણું બતાવવા લઈ જોઈએ.
એટલે આગા થાવ પર બે ડગલા ચો શેટો છે.
એ મારા ગળા પડ્યા છે. આ વાન ઘેર લઈ જાય ને તારા ચા અને કો તો ખાવાનું તૈયાર છે ને તો ખાવા ખાઈને જો ને એવા છે આ બે બે. વાન ઘેરે ચેમ ચેમ લઈ જુ? અલ્યા ઓબલ્યું વલોણું હાલ બગડેલું છે, સર્વિસ માં આલ્યું છે.
હા સોગાજી જોયું ઊંધું ઊંધું આલે છે.
એ તો બધા બોના મોહલા હતો.
અલ્યા બંધ સોરી પણ બતાવો.
અલ્યા નહીં જોયું કો તમે?
અલ્યા બતાવો, ખાલી જોવું જ છે અમારે કેવું છે એમ.
તમારી નજર લાગશે તો વળી મોટર બધા મેલી છે અને બળશે પરી વળી.
ખરસ હું આલ્યો
હવે સાડા ત્રણ લાખ ના વલોણામાં એનું ખર્ચ કોઈ પાંચસો હજાર રૂપિયા ના આવે,
તો વળી કેટલું છે તાર?
પાંચ થી દસ હજાર આવે. કોઈ આ છે તે છે, જેટલા બી નું હોય જોવે
અલ્યા ને બગડ્યો, તમે શું ફેજ ફેજ કરો છો? બતાવો, બતાવીને પાર મેલો કન. શું ભૂંડો આવા લખણ છે હાવ.
જોવું જ છે.
જોવું છે આલો ના કોને ખાલી બતાવો ખરી. અમને એવું જાણવા મળે તો ગોમમાં સોગાજીને વલોણું સાડા ત્રણ લાખ નું છે એમ.
એટલે લવિંગ ગયા અરે નહીં બતાવે તને.
અલ્યા એટલે હવે પાણી સડ્યું છે હોભલ્યું,
એટલે પોણી સાઈડ હોય કે દારૂ સાઈડ હોય વન
એટલે હવે બતાવશે એવું લાગે છે એમ.
ના બતાવે
તો આપડે થોડું આપડે દોઢું છે ને તો જ બતાવશે પાછા.
એવું એમ?
હવે તમે થોડું કહો ના હોય એટલે
મારે તો નહીં મેળ આવે એને.
એવું છે તો સડાવું વળી થોડાક.
હોવે સડાય તું તારે.
એટલે તમારા વળી કેવું વલોણું હશે વળી, કોઈ સારું નહીં હોય પાછા, એટલે નહીં બતાવતા.
અલ્યા તમે હાસુ બોલજો, તમને હોય કોઈ મેલ્યા છે?
ના ના કોઈ મેલ્યા નહીં. અમન કોણ મેલાય?
હે, મને એવું લાગે છે કે તમારા ભેળો એક ખોટો રૂપિયો છે, મને એવું લાગે છે.
કોણ મેલાય અમન? લાગે છે ઓબઈન કે છે એ લોસા થાય એવું લાગે, પણ નહીં કેવું ઓબઈન, ના વળી ખોટું લાગે છે કે મારે લઈને આવ્યો અને આવું કર્યું. એટલે ઓબલ્યું છોકરાજી ખોટો રૂપિયો તો બંધ મુઠ્ઠીમાં રાખો ને, મારે કેવો મોનો તો.
હા, પણ એ ખોટો રૂપિયો એવી જગ્યાએ આવ્યો છે ને જો એના હેડે અહીંયા આવ્યો છે.
એટલે પણ હું હારું પાને ઉપાડીને આવ્યો છું.
એમ પીન આમ ખોટા રૂપિયાની જ છે ને હારી.
ઓય હે
આ પીન તમને મારી ખોટા રૂપિયાની જ છે ને.
એને મને એવું કીધું હતું કે એટલે તમે ગમે એમ કરીને તો બતાવશે તો નહીં.
હા હા,
અને કીધું લે બતાવશે હળો હળો, એટલે કે નહીં બતાવે. એટલે કીધું હળો જોવા જ મળવા જેમ જેમ છે વાત.
હીરા ક્યાં હતા નહીં બતાવી?
ઓય
અલ્યા વલોણામ છે શું લ્યો હેડજો તમે. આ તો હવે તમારી ઈચ્છા પૂરી કરી જો, ના તમે તો મરશો ને તો ગાડા તમારા બે નો જીવ વલોણામ જ રહે.
જોઈ ના ના લ્યા
આ જોયું
હે
જોઈ વાટ ઉભી રહ્યા.
દોયડી બળ્યા પણ વાટ ના જાય. આ જોવાનો પ્લાન ચેવો બનાવ્યો છે?
આહા આ રેડી કરી.
લાબાડે લાબાડે કેવું છે વલોણું જોઈ લે હેડ.
હા જરા છોકરાજી લઈને આવો, અમે બેઠા.
હા, હું ઘેર જઈને આવ્યું ટેમ થાય પર મન તો.
હે કો તો ને તમે જો અમે બેઠા જ જાઓ, અમે શું નવરા જ છે બે પડી.
હા એમ સારું હેડો, તાર બે હું લઈને આવું, બીજું શું.
હા એ હારું હારું દાદા એ હારું હારું.
હો, અને કોઈ આગા પાછું કરતા નહીં પાછા હોય.
ઓય વળી શું માલ ખાલ્યો છે આગા બાજુ.
ઓય, આ તો વલોણું છે ને, મારે તો હરેક વસ્તુ બધી મૂકી જ છે.
હા હારું હારો એ હારું દાદા.
હો ઓય,
લેવા ગયા તો કેવા જોય છે વળી પાછા હળવા હળવા પોળા પોળા હેડી જો કા.
એ રૂપિયાનો પાવર છે.
એટલે જોવા તો થાય કે આપણે કોક દાડો મારો ભગવાન કરે ને વળી મેળાઈ જાય લાવવાનું કે એવું
એ તો ભગવાન હારો હવનોય છે.
એમ.
હવે ભોળાના ભગવાન હોય લ્યા.
એટલે એ ખરું આ બા એવડો તાર બે હોય એટલી ના હોય પ્રોબ્લેમ.
હા, એ તો હમણાં આવશે પાછા, જેમ કે મારી વાટ ઉપર બતાવે છે હીરાય.
ઓય વટના ગાજર તો ખોય એવા છે પાછા.
ઓય
હારું બે હોળો પડી
જોવું છે પેલા ઓબા ને અને મોહલું ઘટાવે લવિંગ નું, એટલે શું કે ઓબાન જોવા મળે ને લવિંગ નું મોહલું ના કાઢે ઓબાન ના મળે જોવા. ઓબાને હોય તો પાડાવટ છે. જવા જાય ભાળશે ને તો બે ફોન થઈ જાય. વલુણું વલુણું કરી જાય જવા દે.
હા જ્યાં ત્યાં રાધે ના આયા
બીજું બનાવવા જાય શું હોય રે?
ગીઝર મારો શું કઢાવા જ્યાં તો શું જોય
આ એને બતાવો ને એટલે બધા બોના કાઢતા છે કે આ કંટાળીને જતા રહે.
હોય એવું જ ને મારે એને બે રાખી હોય ને પાછા.
આ આપડે તો પણ નવરી બજાર છો.
હા હા
આઈ ગયા જો તો હમણાં પાછા જેટલા નાટક કરશી.
ચમ ઠાલા માલા આયા છો?
ઠાલા મારા કોઈ આયા નથી.
અત્યારે વાલોણું ચમ લાવ્યું નહીં?
લાયું છે. તમે શું ઉડાવતા હતા મારી?
સાડા ત્રણ લાખ નું વલોણું ઠાલામાં લાયા છે કે લાવ્યું છે ને આ બધું શું થઈ જાય?
અલ્યા હું તમને નતો કહેતો કે તમે ને જોઈ કો.
અરે તમે લાગે લાવ્યું જ નહીં, શું જોઈ ગયો અમે
લાયું છે લ્યા,
તો બતાવો હળો જોઈ છે બતાવો તો.
જોઈ કેવો તો ના છાતી માથે હાથ મેલો પરો બે જણા એમ વળી આ તો ધબકારા વજી જો એમ.
હા ચમ એટલે એ કળ કરો કળ કરો શું કા લોહી પીવો છો
ઈ તો છોકરા છે, આ શું બા ચીડી ચીડી આયા રસે.
એવું છે એમ?
હું મારું છે આમ જ નહીં રહેતા ઘેર.
ઓય બતાવો બતાવો તો તમે વલોણું બતાવો, અમન તો આમ ચમે થાય છે.
આ શું છે?
શું મશ્કરી કરો છો લવિંગજી? શું
મસ્કરી નથી, આ સાડા ત્રણ લાખ નું છે,
હે
સાડા ત્રણ લાખ નું છે આ, એમ હોલ્યું હોલ્યું નથી.
આના વલોણું છે?
આ શું છે?
એટલે વલોણું છે કે વલોણી છે?
ઈ વલોણી કો તો ને વલોણું કો તો સાડા ત્રણ લાખ મેં તો આલ્યા છે.
સાડા ત્રણ લાખ નું વલોણું પેલા લારીએ મોઢ અઢી રૂપિયા મળે છે કે સાડા ત્રણ લાખ નું વલોણું.
હું એને જોડે પાલ્યું જ ના હોય એમ છે કે
ઓય આયા ચોથી છે સાડા ત્રણ લાખ નું?
ઘણા કરશો?
ગણાવતો શું ગણાવજો? આમાં કોઈ એન્જિન બેન્જિન તો છે નહીં, કોઈ હોનાનું તો છે નહીં.
હું પૈણવા ગયો ને તે લાખ રૂપિયાનો દાગીનો ગણો.
હા ચમ વલોણામાં લાખ રૂપિયાનો દાગીનો?
ગણો તો ખરી પણ
હા, એમ રાખો. હડો દેવાબાઈ, હડો લાખ રૂપિયાનો દાગીનો,
વીસ હજાર રૂપિયા ગાડીનું ભાડું,
વીસ હજાર ગાડીનો ભાડો, એક વીસ,
પચાસ હજાર નો સ્ટેજ પ્રોગ્રામ,
પચાસ હજાર નો સ્ટેજ પ્રોગ્રામ, એક સિત્તેર.
એક સિત્તેર,
હડો એમ રાખો, એક સિત્તેર શ્યા.
એક સિત્તેર, ત્રીસ હજાર નો મારે લુગડન હોમે લુગડન,
હા,
બે લાખ.
બે ગણો, બીજું તો શું?
હા,
બે લાખ, બે લાખ ને પચાસ ને પચાસ લાખ, લાખ રૂપિયા ખર્ચો છે રહોડાનો.
હા, લાખ રૂપિયા ખર્ચો રહોડા ત્રણ ત્રણ પછી
ત્રણ લાખ.
પચાસ હજાર ની પુરગેશમાં વલોણું આવ્યું છે.
ઓહ પોડા ધોક મારા બડો જોઈ જોઈ પડાયું છે.
શોખ ને સાડા ત્રણ લાખ નું?
અલ્યા પણ પરણવા તો અહીંયા તો બધાને આવે પુરગોજમાં, પણ આવું તો ના કરાય. તમારે સાડા ત્રણ લાખ નું ભેગું તો બિલ ના લેવરાય ઓનો.
પણ સાડા ત્રણ લાખ ખર્ચો કર્યો ને તારા હરી માર ઘેર આવી છે, એમને એમ નથી આવ્યું. હું એમ કેવા માંગુ તમને.
એ ખરું મારું બેટું, એના હારી આવ્યું કે પાછા?
વાત સાચી છે.
હે
હવે
બે અરે હોકર આવી.
વાપલ્યો, હવે બીજું કોઈ જોવું છે?
હા, ના ના, હવે અમે હેડે ઓબલ્યું
હા તો જો હેડો,
હેડો હેડો.
લે હેડ તો હેડ હેડો.
કોમે લાગો હો.
એ ભલે,
હોય ને ક્યાં લાવવું હોય તો આવું.
ના ના, આઈ ગયો કીધું એટલે.
બાપડા આયા વલુણી, આ વલુણી એવા જ્યાં છે કે હોય થા લેતા લેતા મારા ટાઈમ પાસ કરવા છે ની. <laughs> હાડો.
આ મારો બનાસકોઠો આ.